ફાગણી પૂનમને આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ ડાકોરના માર્ગો રણછોડરાયના ભક્તોથી ઉભરાઈ રહ્યા છે. રાજ્યભરમાંથી ભક્તો ફાગણી પૂનમે શ્રીજીના દર્શન કરવા પગપાળા ચાલીને ડાકોર જઈ રહ્યા છે, ત્યારે ડાકોર તરફ જતા દરેક રસ્તા જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા છે. સાથે જ પગપાળા જતા ભક્તોને કોઈ તકલીફ ના પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા સુચારું આયોજન પણ કરવામાં આવ્યું છે. ફાગણી પૂનમને ગણતરીના દિવસો બાકી છે ત્યારે યાત્રાધામ ડાકોર ભણી પગપાળા યાત્રિકોની ભીડ શરૂ થઈ ગઈ છે. ખેડા જિલ્લાના પ્રવેશદ્વારમાં પગપાળા યાત્રિકો શરૂ થઈ ગયા છે, જે ત્રણ દિવસથી પગપાળા યાત્રા કર્યા બાદ યાત્રાધામ ડાકોર પહોંચી ફાગણી પૂનમે રાજા રણછોડના દર્શનનો લાવો મેળવશે. ખેડાના મહેમદાવાદથી મહુધા થઈ યાત્રાધામ ડાકોર સુધી પદયાત્રિકો ચાલતા જતા હોય છે, જેમાં મુખ્યત્વે અમદાવાદ તરફથી આવતા પદયાત્રિકોનો ઘસારો વિશેષ હોય છે. આ સિવાય આણંદ, નડિયાદ, વડોદરા અને ગાંધીનગર તરફથી પણ મોટી સંખ્યામાં પદયાત્રિકો ચાલતા રાજા રણછોડના દર્શન કરવા આવતા હોય છે. કેટલાક તો માત્ર શોખ અને શ્રદ્ધાથી, તો કેટલાક પોતાની માનતા પૂર્ણ થતા રાજા રણછોડના દર્શન કરવા યાત્રાધામ પહોંચતા હોય છે. પદયાત્રિકોની સેવા અને સુરક્ષા માટે તંત્ર દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તો બીજી તરફ તંત્ર દ્વારા પણ યાત્રાળુઓને પીવાના પાણીની વિશેષ સુવિધા મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ખેડા જિલ્લા પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા સમગ્ર રૂટ પર ત્રેવીસ જેટલી પાણીની ટેન્કરો મૂકવામાં આવી છે, જેમાં ક્લોરીનયુક્ત દવા નાખીને પદયાત્રિકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ડાકોર જતો સમગ્ર રૂટ જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યો છે.
અમે સરદાર પટેલ જિલ્લા પ્રયોગશાળા પાણી પુરવઠા વિભાગથી આવીએ છીએ અને અમારે પાણી પુરવઠા બોર્ડ દ્વારા ટેન્કર મૂકવામાં આવે છે. રાસ્કાથી ડાકોર સુધી અમારા ચોવીસ ફિલિંગ પોઈન્ટ મૂકવામાં આવે છે અને યાત્રાળુઓને શુદ્ધ પાણી મળી રહે તે માટે દવાયુક્ત ક્લોરીનવાળું પાણી જ પીવડાવવામાં આવે છે. અને લગભગ આટલા છ સાત દિવસમાં ચારથી પાંચ લાખ યાત્રાળુઓ પાણીનો, ચોખ્ખા પાણીનો લાભ લે છે.
સરકારે જે બધી વ્યવસ્થા કરી છે, ટ્રાફિક લગતી, મેડિકલ લગતી, એ બધી ઘણી સ્વીકાર્ય છે અને બધી વ્યવસ્થિત કરેલી છે, જેથી કરીને કોઈ પદયાત્રીઓને કોઈ અડચણ પડે નહીં એવી બધી વ્યવસ્થા કરેલી છે. તો જેથી કરીને આ ગુજરાત પોલીસનો અને ગુજરાત ગવર્મેન્ટનો હું ઘણો ઘણો આભાર માનું છું.
તમે કેટલા વર્ષથી ચાલતા આવો છો અને ક્યાંથી આવો?
હું છેલ્લા સાત વર્ષથી ચાલતો આવું છું અને કડીથી અમે અમે બાવન ગજની બે ધજાઓ લઈ અને આવીએ છીએ. અમારો લગભગ સો દોઢસો માણસનો સંઘ છે.
ના, અમને કોઈ તકલીફ નથી, બધી સગવડ સારી હોય છે અને રણછોડરાયની એવી શ્રદ્ધા હોય છે ને તે બધી મનોકામના પૂરી થઈ જાય છે. મારા આના મારા બાબા એમ ઘરવાળા હતા ને, એમને અલ્સર કીધું હતું ડૉક્ટરે, તો બી મેં ચાલતા જવાની શ્રદ્ધા રાખી હતી ને તો અલ્સરે બી મટી ગયું અને બધી રીતે એમ કે સુખ શાંતિ પરિવાર અત્યારે એ ચાલતા સંઘમાં એ ગાડી ભગવાને મોકલી તે ગાડી મેં રહ્યા અને હું એમની શ્રદ્ધા એમ કે હું ચાલતી આવી છું અને બધા સુખ શાંતિથી શાંતિથી પરિવાર બધો સરસ રહેશે.
આ ગામ સણસોલી ગામ છે, નૈનપુર ચોકડી, અમદાવાદ ડાકોર હાઈવે છે. તેની અંદર બાપુની મેલડી સેવા ગ્રુપ તરફથી દ્રાક્ષનું આયોજન, પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા હજારો પદયાત્રીઓ જાય છે. અમારા ગ્રુપના છોકરાઓ દ્વારા દ્રાક્ષનું વિતરણ કરવામાં આવે છે.
કેટલા વર્ષથી આ તમે સેવા આપી રહ્યા છો?
બે વર્ષથી.
હમ કેટલા તમારા સભ્યો કેટલા છે?
સભ્યો ચાલીસ જેવા, ચાલીસ પચાસ છોકરાઓ ખરા.